તંદુરસ્ત જીવનની ચાવી લઈને ફરી એકવાર અમે હાજર છીએ. Sarva Griha Arogyam ચેનલમાં તમારા સ્વાસ્થ્યના સાથી તરીકે આપનું સ્વાગત છે. ડુંગળીના રસના ચમત્કારિક ફાયદા, એક ચમચી રસથી બદલાઈ શકે છે આરોગ્ય. મિત્રો, ડુંગળી દરેક ઘરમાં સહેલાઈથી મળતી શાકભાજી છે, પરંતુ બહુ ઓછા લોકોને ખબર છે કે ડુંગળી એક શક્તિશાળી સુપરફૂડ પણ છે. ડુંગળીમાં sodium, potassium, chloride, calcium, magnesium અને ફોસ્ફરસ જેવા શક્તિ આપતા પોષક તત્વો હોય છે. તેમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણની સાથે એન્ટી એલર્જી અને એન્ટીઓક્સિડન્ટ ગુણ પણ હોય છે. આ બધા જ પોષક તત્વોના કારણે ડુંગળી એક સુપરફૂડ બની જાય છે. ડુંગળીનો રસ અથવા ડુંગળીના પાવડરનો ઉપયોગ કરીને તમે અનેક ચમત્કારી ફાયદા મેળવી શકો છો. ડુંગળીનો રસ શરીરમાંથી ટોક્સિન બહાર કાઢવામાં મદદ કરે છે અને સાથે જ વજન ઘટાડવામાં પણ લાભ આપે છે. આજે આપણે એવા ખાસ ફાયદા વિશે જાણશું જે જાણીને તમે પણ ડુંગળીનો રસ પીવાનું શરૂ કરી દેશો. ડુંગળીના રસના અદ્ભુત ફાયદા. વાળ ખરતા અટકાવે છે. જો તમારા વાળ વધારે ખરતા હોય અથવા વાળ નબળા અને પાતળા થઈ ગયા હોય તો ડુંગળીનો રસ ખૂબ ફાયદાકારક છે. ડુંગળીમાં રહેલું સલ્ફર વાળના મૂળને મજબૂત બનાવે છે અને વાળની વૃદ્ધિમાં મદદ કરે છે. વજન ઘટાડવામાં મદદ કરે છે. ડુંગળીનો રસ પીવાથી શરીરનું મેટાબોલિઝમ સુધરે છે. સવારે ખાલી પેટ ડુંગળીનો રસ પીવાથી શરીરમાં જમા થયેલી ચરબી ઓગળે છે અને વજન ધીમે ધીમે ઘટે છે. શરીરને અંદરથી ડિટોક્સ કરે છે. ડુંગળીનો રસ શરીરમાં રહેલા ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. તેના કારણે શરીર હળવું લાગે છે અને થાક ઓછો અનુભવાય છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જો તમે વારંવાર બીમાર પડતા હો તો રોજ ડુંગળીનો રસ પીવો ખૂબ લાભદાયી છે. તે ઇમ્યુનિટી વધારે છે અને શરીરને રોગો સામે લડવા સક્ષમ બનાવે છે. ત્વચા સ્વચ્છ અને ચમકદાર બનાવે છે. ડુંગળીનો રસ પીવાથી ત્વચા અંદરથી સાફ થાય છે. તેના નિયમિત સેવનથી ચહેરા પર ચમક આવે છે અને દાગ, ધબ્બા તથા પિમ્પલ્સ ઘટે છે. બ્લડ પ્રેશર નિયંત્રિત રાખે છે. ડુંગળીમાં રહેલા તત્વો હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે હૃદયને સ્વસ્થ રાખવામાં પણ ઉપયોગી છે. ડુંગળીનો રસ કેવી રીતે પીવો? એક મધ્યમ કદની તાજી ડુંગળી લો. તેનો રસ કાઢો. રોજ સવારે ખાલી પેટ એક ચમચી રસ થોડું પાણી ભેળવીને પીવો અને સતત 15થી 20 દિવસ સુધી તેનું સેવન કરો. મહત્વની સૂચના. મિત્રો, જો તમને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અથવા કોઈ ગંભીર બીમારી હોય અથવા દવાઓ ચાલતી હોય તો ડુંગળીનો રસ પીતા પહેલા ડોક્ટરની સલાહ જરૂર લો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલ Sarva Griha Arogyamને સબસ્ક્રાઇબ કરો અને આ જાણકારી તમારા પરિવાર અને મિત્રોમાં જરૂર શેર કરો. ફરી મળશું નવી આરોગ્ય માહિતી સાથે. સ્વસ્થ રહો, આનંદિત રહો.